પ્રાર્થના આપણે વાર્તાલાપ શું કરવાની એમ કે આપણે એનું બેનિફિટ મળે.
વસ્તુ તો એ છે કે આપણા જીવનમાં કઈ વસ્તુનો હજી અભાવ છે, શેની જરૂર છે, એ વસ્તુ માગવાનો તમને અધિકાર ત્યાં છે. ઓકે, એના માટે કોઈ ખોટું નથી અને તમે એ માગી પણ શકો છો. જે જીવનના અનુભવો તમને બાકી રહી ગયા હોય અને જે કામ તમારા માટે કમ્પલસરી કરવા લાયક હોય અને છતાં ના હોય તો તમે એ માગી શકો છો. ઓકે, હવે ભગવાન કરે આવું શું કામ માગી રહ્યા, આપણે સ્વાર્થી તઈ ભગવાને જઈ રહ્યા, એવું કાંઈ વિચારવું નહીં. મારે માગવું છે, પૈસા ખપે રહ્યા, શું છે, યા આ કામ અટક્યા હે, કારણ કે એ આપણો બાપ હે. શું છે? એ આપણો બાપ હે, એટલે બાપ મને બધું માગી શકાય, કોઈ નિયમ નથી. અને એ માગવા માટે તમે તમને હક પણ છે, અધિકાર પણ છે. અને તમને કાંઈ ન ખપતું, ધારો કે કે મને કોઈ ભૌતિક પદાર્થોની મારે બધું હે, હમ? તો એ માગવાનું કે હે પરમ સત્વા, તું જેવો હોય એવું મને બનાવી દે. શું?
જે પદે તમે પામી છો તે પદ પામવાની થઈ શકે.
હા, બસ. તો આ બધી જ પ્રાર્થનાઓ વ્યક્તિગત છે, કારણ કે દરેકની જિંદગી, એના અભાવો, એની ખુશી, એ બધું અલગ અલગ છે. હમ? તો તમે માગી શકો છો, કોઈ ડાઉટ નહીં કરવાનો. બોલો, બીજું કંઈ?